આ વિડીયો જોઈ રહેલા તમામ ભાઈઓ તથા બહેનોને નમસ્કાર. મિત્રો, ઘણા દિવસોથી આપણે બધા જેની રાહ જોઈ રહ્યા હતા એ દિવસ હવે આવી ગયો છે. વિદ્યા સહાયક ધોરણ ૧થી ૫ અને ધોરણ ૬થી ૮ ગુજરાતી અન્ય માધ્યમ ભરતી વર્ષ 2024ની કામચલાઉ મેરિટ યાદી આજે જાહેર થવાની છે. એ નિમિત્તે આજે હું આપના માટે આ વિડીયો લઈને આવી ગયો છું. જો મિત્રો તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક અને શેર કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયો, તમામ જે અપડેટ હોય એ તમને સૌથી પહેલાં મળતી રહે. વાત કરીએ ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિની કે જેઓએ વિદ્યા સહાયક ધોરણ ૧થી ૫ અને ૬થી ૮ની ભરતી જે હતી, જે કામચલાઉ મેરિટ યાદી હતી, એ આજે જાહેર કરવાના છે. જેની જે વેબસાઇટ છે એ હું ડિસ્ક્રિપ્શનમાં નીચે મૂકી દઈશ, જેના માધ્યમથી તમે જ્યારે બપોરે મેરિટ યાદી બહાર પડે ત્યારે જોઈ શકશો. માનનીય મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ રાજ્યની સરકારી પ્રાથમિક શાળાઓમાં ધોરણ ૧થી ૫ની ૫૦૦૦ જગ્યાઓ, ધોરણ ૬થી ૮ની ૭૦૦૦ જગ્યાઓ અને અન્ય માધ્યમની ૧૮૫૨ જગ્યાઓ એમ કુલ ૧૩૮૫૨ જગ્યાઓ ભરવા વિદ્યાસહાયક ભરતીની જાહેરાત કરવામાં આવેલ હતી. જેની કામચલાઉ મેરિટ યાદી તારીખ 20/2/2025 એટલે કે આજ રોજ બપોરના ૩:૩૦ કલાકે vsb.dpegujarat.in પર પ્રસિદ્ધ કરવામાં આવનાર છે. જેની ઉમેદવારો નોંધ લઈ વેબસાઇટ પર જઈ પોતાના કામચલાઉ મેરિટ યાદી જોઈ શકશે. આ જે લિંક છે મેરિટ જોવાની એ હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ, જ્યાં જઈ તમે મેરિટ યાદી જોઈ શકશો. મિત્રો, ઘણા ઉમેદવારોનો પ્રશ્ન હોય છે કે મેરિટ કઈ રીતે જોવું? તો મેરિટ જોવા માટે હું તમને અમુક સ્ટેપ કહીશ જે ધ્યાનથી સાંભળો. ઉમેદવાર મેરિટ માટે લોગિન પર ક્લિક કરી તેમના અરજીપત્રક પર દર્શાવેલ ટેટ પરીક્ષાનો નંબર અને વર્ષ, પ્રાથમિક અથવા ઉચ્ચ પ્રાથમિક તથા મોબાઈલ નંબર અને પાસવર્ડ એન્ટર કરવાનો રહેશે. મેરિટ ક્રમ જોવા માટે લોગિનમાં મૂકેલ મેરિટની લિંક પર ક્લિક કરવાથી પોતાનો મેરિટ ક્રમ અને મેરિટ વેબસાઇટ ઉપર જોઈ શકશો. ત્યારબાદ વાંધા અરજી લખેલી લિંક પર ક્લિક કરશો, ત્યાં ક્લિક કરવાથી ઉમેદવારના અરજીપત્રકની જરૂરી તમામ વિગતો તમે ત્યાંથી જોઈ શકશો. તો આ રીતે તમે તમારું જે પોતાનું મેરિટ છે એ જોઈ શકશો. મિત્રો, શિક્ષણ જગતની તમામ અપડેટ સમયાંતરે આ ચેનલમાં મૂકવામાં આવશે. જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને બેલ આઇકોન ઓન કરી દેજો, જેથી આવનારા તમામ જે વિડીયો હોય, અપડેટ હોય એ સૌથી પહેલાં મળતી રહે. Thank you.